હાલ જોઈએ તો આજે 24 ઓક્ટોબરનો દિવસ છે અને આપણે ત્યાં હવે શિયાળાની સિઝનનો સમય છે, પરંતુ કડકડતી ઠંડીને બદલે રાજ્યમાં ફરી માવઠાના મારની આગાહી હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી દ્વારા આપવામાં આવી છે. એ પણ કોઈ એક બે સેન્ટરમાં નહીં, પરંતુ મોટા ભાગના વિસ્તારોમાં આ માવઠું પડવાની શક્યતાઓ છે. ત્યારે હાલમાં આપના વિસ્તારમાં કેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે તે અને ખેતી કે આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હાલ જોઈએ તો આપણે ત્યાં દિવાળીના તહેવાર પણ હવે પૂરા થવાના આરે છે. એક બાજુ રાજ્યમાં ખેડૂતો અત્યારે પોતાના પાકનું હાર્વેસ્ટિંગ કરી રહ્યા છે, તો બીજી બાજુ ફરી એક મોટા માવઠાના મારના એંધાણની ભીતિ છે. આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને જેમાં તેમણે કહ્યું છે કે રાજ્યમાં આવતીકાલથી જ અનેક વિસ્તારોમાં માવઠાની શક્યતાઓ છે, તો હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના અનેક જિલ્લાઓ માટે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં અમે પૂછ્યું છે કે રાજ્યમાં જે માવઠાની શક્યતાઓ છે તેમાં કયા વિસ્તારમાં ક્યારથી અને કેટલા વરસાદ પડવાની શક્યતાઓ છે, જેને લઈ પરેશભાઈ ગોસ્વામીએ શું કહ્યું છે તે જાણીએ. તે પહેલા હવામાન વિભાગ દ્વારા માવઠાને લઈ શું આગાહી આપવામાં આવી છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ગુજરાતમાં આમ જોઈએ તો નવરાત્રી બાદ હવે દિવાળીના તહેવારની સિઝન પણ તેના અંત તરફ આગળ વધી રહી છે. ત્યારે રાજ્યમાં જો વરસાદની વાત કરીએ તો પાછલા ઘણા દિવસોથી ગુજરાતમાં કોઈ સાર્વત્રિક વરસાદ જોવા નથી મળ્યો. જો કે આ દરમિયાન કેટલાક છૂટાછવાયા સ્થળોએ હળવા મધ્યમ માવઠા ચોક્કસથી જોવા મળ્યા હતા અને હવે જ્યારે શિયાળાની શરૂઆત થવા જઈ રહી છે તેની વચ્ચે હવામાન વિભાગે ફરી એકવાર રાજ્યમાં માવઠાના વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે 24 ઓક્ટોબરે શુક્રવારે એટલે કે આજે રાજ્યના સુરત, ડાંગ, નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. એ સિવાય આજે અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, રાજકોટ, જામનગર, પોરબંદર, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં કેટલાક સ્થળોએ છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. આ સિવાય આ સ્થળોએ વીજળી પડવાની અને 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ પણ રહેલી છે. ત્યારે હવામાન વિભાગે કયા જિલ્લામાં કેટલા વરસાદની આગામી દિવસોમાં આગાહી આપી છે તેના વિશે વાત કરીએ તે પહેલા આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં તેમણે કહ્યું છે કે આમ જોવા જઈએ તો આપણે ત્યાં ચોમાસાએ વિદાય લઈ લીધી છે, શિયાળો હવે ખૂબ નજીક છે, પરંતુ વધુ એક માવઠું રાજ્યને પરેશાન કરે તેવી સંભાવનાઓ છે. કેમ કે અરબ સાગર હજુ સક્રિય છે, દક્ષિણ ભારતની અંદર ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે, એમાં અરબ સાગરનું એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે ગુજરાત નજીકથી પસાર થાય તેવું એક અનુમાન છે અને તેને કારણે 25 ઓક્ટોબરથી લઈને 2 નવેમ્બર સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં માવઠા પડે તેવી સંભાવનાઓ છે. જો કે આ માવઠાની સૌથી વધુ અસર છે એ દક્ષિણ ગુજરાતમાં અને બીજા નંબરે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જે જિલ્લાઓ છે તેમાં જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે કે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓને આવરી લેશે અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદરના વિસ્તારોનો સમાવેશ થાય છે. આટલા વિસ્તારમાં વરસાદની તીવ્રતા છે તે વધારે રહી શકે છે અને એ સાથે જ સૌરાષ્ટ્રના બીજા વિસ્તારો અને મધ્ય ગુજરાતના પણ ભાલ સહિતના જે વિસ્તારો છે, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, આણંદ, નડિયાદ સહિતના તમામ વિસ્તારોની અંદર પણ માવઠાની શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને આ 25 ઓક્ટોબરથી લઈને 2 નવેમ્બર સુધી જે વરસાદની શક્યતાઓ છે એમાં રોજ રોજ બધા જ વિસ્તારોમાં માવઠું નહીં થાય. કોઈ દિવસ એક વિસ્તારમાં હશે તો કોઈ દિવસ બીજા વિસ્તારમાં હશે, એમ અલગ અલગ વિસ્તારમાં છૂટું છવાયું માવઠું થતું રહેશે. ખાસ કરીને આ માવઠું છે તે સાર્વત્રિક માવઠું નહીં હોય, પણ છૂટા છવાયા સ્થળોએ હશે. આ ઉપરાંત પરેશભાઈ જણાવ્યું છે કે ઘણા બધા વિસ્તારો તો એવા હશે કે જ્યાં માત્ર વાદળછાયું વાતાવરણ પણ હશે અને માવઠાથી બચી જશે, તો અમુક વિસ્તારોમાં માવઠું થઈ શકે છે. જો કે આપણે આશા રાખીએ કે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એની દિશા બદલે અને ગુજરાત આનાથી બચી જાય તો દ્વારકાધીશની કૃપા સમજવાની, પણ અત્યારે આપણને એવું લાગી રહ્યું છે કે બચવાની શક્યતાઓ બહુ ઓછી છે અને ગુજરાતી કેલેન્ડર પ્રમાણે આ નવા વર્ષનું પ્રથમ માવઠું ગણાશે. અને બીજું કે ઘણા બધા ખેડૂતોને અત્યારે ખેતરમાં મગફળી સહિતના પાકો જે ખેતરમાં પડેલા છે એ સાચવવાની થોડી કાળજી રાખવી, કેમ કે જે સમય છે એ સાચવી લઈએ તો આમાંથી બચી પણ શકીએ છીએ. શક્યતાઓને ધ્યાને રાખીને આપણે તમામ કામો વહેલી તકે પતાવી લેવા જોઈએ, જેથી કરીને આપણું નુકસાન ન થાય. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે હવામાન વિભાગની આગામી દિવસોની આગાહી વિશે વાત કરીએ તો અમદાવાદ સ્થિત હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 25 ઓક્ટોબરે શનિવારે એટલે કે આવતીકાલે રાજ્યના ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ ખાતે છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદની ઘણી ખરી શક્યતાઓ છે. અને આ ઉપરાંત બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદ પડી શકે છે. અને આ સિવાય આ સ્થળોએ વીજળી પડવાની અને 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ છે.
નોંધનીય છે કે આ તમામ સ્થળોએ વરસાદ માટે હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરી દેવાયું છે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી અને હવામાન વિભાગની આગાહી. અને તેમના જણાવ્યા અનુસાર જોઈએ તો રાજ્યમાં ફરી માવઠાની શક્યતાઓ રહેલી છે. આમ જોઈએ તો હવે શિયાળાની સિઝન છે, કડકડતી ઠંડી પડવી જોઈએ, પરંતુ તેના બદલે માવઠાના મારની શક્યતાઓ છે. અને આ પ્રકારે માવઠાઓ જ્યારે થતા હોય છે ત્યારે ખેડૂતોને ભારે નુકસાન થતું હોય છે. એક બાજુ ખેડૂત છે ત્યાં વર્ષે જે વરસાદ પડ્યો છે, અનિશ્ચિત વરસાદ પડ્યો છે, જ્યાં પડ્યો છે ત્યાં ખૂબ પડ્યો છે વરસાદ, પરંતુ જ્યાં નથી ત્યાં આ વર્ષે વરસાદ નથી. અને આ પ્રકારનો જે વરસાદ છે તેના કારણે પણ ઘણું નુકસાન જોવા મળ્યું છે. અને ત્યારબાદ એક બાદ એક સિસ્ટમ છે ગુજરાત તરફ આવી રહી છે, ગુજરાત પર તેની અસર જોવા મળી રહી છે અને માવઠાના રૂપે સતત વરસાદ પણ ચાલુ છે, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. અને અનેક દર્શક મિત્રોએ અમને કોમેન્ટ કરીને જણાવ્યું હતું કે તેમના વિસ્તારમાં પણ આ વર્ષે વરસાદના કારણે ખૂબ નુકસાન થયું છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.